એક એક કે તો ખરી.
હા, હું આવે?
ના આવે.
વન્સ મોર, વન્સ મોર, એક બાર.
એક વાર, એક વાર.
એટલે કહેવાય પણ આવડ્યા વગર આમ આમ ભોડી કરે.
પણ એક જણ તો કે.
એકદમ વન્સ મોર, વન્સ મોર કરો.
નહીં આવડે, મેં હજુ મનમાં બોલ્યો.
સબસ્ક્રાઇબ.
મનમાં શા બોલે? બારે બોલતો કે આમ વાયરલ થાય.
ફટાફટ ફટાફટ સબસ્ક્રાઇબ એમ કહી દે.
એવો નથી આપણે કરવો. કોકને એમ થાય કે આની જીભ તકલાતી હશે. એમ કઈ વિમલ લાય ખવડાવી દે પછી બોલો.
ના,
જાય વિમલ માથે બધું હે.
વિમલજી મોય તો સબસ્ક્રાઇબ બોલ.
પણ બધું વિમલમાં જાય ને.
એક જણનું સબસ્ક્રાઇબ બોલ.
એમ નહીં ગાઈઝ, અમારા વિડીયોને ફટાફટ સબસ્ક્રાઇબ કરો એમ બોલ દે.
ના આવડે તો.
હા, એમાં શું બોલવા?
એ ના આપણે આવડે નહીં. તમે તો મારા હાથ છે, હજુ વિવો કદીક આવડે છે એમ.
સબસ્ક્રાઇબ કહી દે ને પણ.
ના.
પણ એક જણનું કે સબસ્ક્રાઇબ પણ કે ને એમાં શું?
આપણે પસ બોલશે. રેડી ને? એક વિમલ તું ખાય, એક વિમલ મન લાવે, 10 પાછા લાય.
લજરે ભાઈ, બે વિમલ.
આજે એસી છે.
બીજી વાત આ, એક જણનો ખાલી બોલ. નહીં, વિડીયો નહીં બનાવું એમ નહીં, ખાલી સામાન્ય રીતે બોલ.
લાય વિમલ ખાઈ ખા.
એટલે વિમલ ખાઈને જ બોલી જાવ.
એટલે બધું જાય વિમલ માથે. ના આવડે તો ઉપાધિ થાય ને. શું કહેતો શું કહી જાય તો.
ફટાફટ સબસ્ક્રાઇબ કરો એમ બોલ દેવાનું.
તો મિત્રો ગાઈસ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અમારી ન્યૂઝ ચેનલને.
ફટાફટ.
અને વ્યૂઝ ઘણા લો.
વ્યૂઝ, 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 એ વ્યૂઝ.
આ મકોડા એની ભૂખા રહ્યા ને, આ મકોડા રાતે મકોડા હુઈ રહ્યા તાર હું હુઈ રહ્યો.
કેમ મોકલો?
રાતે મકોડા વાંચ્યા પછી હું વાંચ્યો મકોડા ને હુવાડી ન હુઈ રહેવા જ નતા દેતા.
એવા મકોડા હતા?
તે ચોક બોક ના થાય?
હે?
ચોક ના?
એ ઠામુકા
તો દેશી દવા ના પાઈ દેવાની?
આમ કઈ હુવાર સિવાર ના.
મકોડાને દેશી દવા પાઈ દેવાની.
ઘડીક થાય ને છેડા આટલે સડે. હું તો વાંકમાં ખસેડો. મેં કીધું હવે દાજી રહેવા દે, મકોડા હુઈ જાય પસંદ મને હુઈ રહેવા દે છે કે નહીં. એ તપાસ કરતા હતા મકોડા.
મકોડા શું તપાસ કરે? તું તપાસ ના કરી નાખે, બધા એક જ ખાય. વિમલ પાગલ, વિમલ પાગલ.
હલો, હોવે.
હવે થોડું થોડું તો મટ્યું. ના. હા, ઘરે હતો, હું વિમલ ખાવા આવ્યો હતો.
કરેડી એ કરડી, એટલી લાઈટમાં શું દેખાય તમને?
જઈને હું ફોન કરું, હેડો.
મને એમ થયો કોકની ડીમ હોય ને તો મને ગમતું જ નહીં.
એટલી લાઈટ, થોડીક લાઈટ ફૂલ હોય તો કંઈક જોવાની મજા આવે.
એ હાલતો આવતી લે, અમારે ઘરે ચાલુ રાખો. લે, અમારે ઘરે હાલતો આવતી.
હવે એ હાલવા જાય તો એકદમ સબસ્ક્રાઈબ બોલ લેશ.
એ તો વિમલ ખાઈને બોલી જશે.
ના આવડે, નહીં આવડે, નહીં આવે તો પછી બોલશે.
ના બોલી જાય ને શું બુઢા બોલે.
मैं भी नहीं बोलता हूँ, नहीं खाता हूँ.
બોલો જુબાન કેસરી.
ડિસ્ક્રિપ્શન ના આવડતું પેલા, ડિસ્ક્રિપ્શન ના આવડતું ને
હે?
ડિસ્ક્રિપ્શન.
તો હું ડિફ્યુઝન કહેતો.
ઓલી ઓલી થમસકે ક્યાં આવડતી? ઓલી રમ ના,
થમલર થમલર.
ઉર્પો પર
એમાં તો મને આવડતું જ નહીં. એવું કરી
ફટાફટ વિમલ જોઈ લે તું. એ ઝેરો ઝેરો લાશ દે.
સબસ્ક્રાઈબ,
હવે કહી દે, નશો આવી ગયો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ના કહેવાય યાર.